ગરુડેશ્વર તાલુકાના પીપરિયા ગામે વૃદ્ધાશ્રમ ખાતે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું. ગરુડેશ્વર તાલુકાના પીપરિયા વૃદ્ધાશ્રમ ખાતે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘ સંચાલિત પીપરિયા વૃદ્ધાશ્રમ ખાતે આજરોજ શ્રી શ્રી રવિશંકર મહારાજના જન્મદિન તથા રિટાયર એપો જયવીરસિંહ ગોહિલના લગ્નતિથિ નિમિત્તે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ડોક્ટર રવિકુમાર વસાવા, રાજસિંહ મહિડા, મૃગેશભાઈ બક્ષી, સુરેશભાઈ મહેશભાઈ પંચોલી, બળવંતસિંહ રાણા, સુરેશભાઈ પટેલ, કુંજ બિહારી ભાવસાર, પુણેથી આવેલ તાવ દાદા તથા પીપરિયા આશ્રમ શાળાના આચાર્ય ગિરિરાજસિંહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કુલ સિત્તેર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને લઈ ડોક્ટર રવિકુમાર વસાવા તથા રિટાયર્ડ આરએફઓ જયવીરસિંહ ગોહિલે પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી. Reporter Gautam Vyas, Y N N news, Narmada.
જિલ્લાના નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે મોટા પીપરિયા એક વૃદ્ધાશ્રમ આવેલા છે. ત્યાં આગળ ઘણા બધા વૃદ્ધો ત્રીસથી પાંત્રીસની સંખ્યાની અંદર રહે છે. હવે મારો મેઇન ઉદ્દેશ આફ્ટર રિટાયરમેન્ટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં મેં હતો, ત્યાર પછી વૃક્ષો કઈ રીતે રોપવા, રોપવાનું જતન કઈ રીતે કરવું અને એમાંથી લાભ કેવી રીતે મળવો, લાભ મેળવીએ તો જ એ સાચી હકીકત કહેવાય. એ જ રીતે જાપાની સિસ્ટમથી આ પૂરેપૂરું અનુગ્રહ કરીને અમે આજ રોજ આ મોટા પીપરિયા ગામે વૃદ્ધાશ્રમ આવેલો છે, સાથે આશ્રમ શાળા આવેલી છે. ત્યાં આગળ એ પ્રમાણેને ખાડા ખાડા કરાવી આંબાની કલમો વીસ જેટલા આંબાના કલમોનું વૃક્ષારોપણ કર્યું. અહીંના જેટલા બી વૃદ્ધો હતા તે પણ ઘણા બધા ખુશ થઈ ગયા, બાળકો ખુશ થઈ ગયા, આનો અહીંનો સ્ટાફ પણ ખુશ થયા અને એની સેફ્ટી માટે ફેન્સિંગ બી આજના તારીખથી જ ચાલુ કરી દીધી છે. એટલે આ સો ટકા સક્સેસ જશે. હવે આનો ઉદાહરણ લઈને બીજા પણ થોડા થોડા બીજા સાથે સાથે ચાલુ કરે એવી મારી ઘણા બધાની ઈચ્છા છે. મારું તો આ ચાલુ જ છે, સંસ્થા ચાલુ જ છે. હવે આ કામમાં આ સંસ્થાના વડા હાલ તરીકે રાજસિંહ બાપુ છે. હવે એમને પણ પૂરેપૂરો સહકાર આપ્યો. હવે મારો હેતુ વીસ આંબાની કલમો અહીંયા રોપવાનો હતો, એ રોપાઈ ગયા. એ મેં એમને વાત કરી, પછી એમણે એ જગ્યા પાછી સાફ કરાવી તો ઘણી મોટી જગ્યા નીકળી. તો એ કહે કે આપણે બીજા બધા જ દોઢસો બસો જેટલા બી રોપા હોય આટલા આપણે રોપાવવા છે. તો હવે આ પ્રમાણેથી એમણે સીધું અને તરત જ એમણે અમલ પણ મૂકી દીધું અને એ કામગીરી આજની તારીખે હમણાં પણ ચાલુ છે અને સો ટકા સક્સેસ જશે એ મને સો ટકા વિશ્વાસ છે. આથી બીજા કોઈને પણ કંઈ પણ પ્રકારનું જાહેર જગ્યા હોય ત્યાં પણ અમે ડિક્લેર કરેલું જ છે, જે તે ગામનો સરપંચ અથવા ગામના વડીલ આવીને મને રૂબરૂ મળે, ફોન પર નહીં, રૂબરૂ મળે તો પાંચ રોપા વિનામૂલ્યે અમે જે તે સ્થળ પર જઈને અમે રોપી જ આપીએ છીએ. ફક્ત ઉછેરવાની જવાબદારી એમની રહે છે, સાચવવાની જવાબદારી એમની રહે છે.
આજના દિને પરમ પૂજ્ય શ્રી શ્રી રવિશંકર મહારાજની જન્મજયંતિ, અમારા વરિષ્ઠ વડીલ શ્રી જયવીરસિંહની લગ્ન ગ્રંથિ નિમિત્તે વૃદ્ધાશ્રમ મોટા પીપરિયા ખાતે વૃક્ષારોપણ તથા શ્રી શ્રી રવિશંકર મહારાજના વિચારો એકબીજા સાથે વાર્તાલાપ થાય એ સંદર્ભે આ કાર્યક્રમની આજે આયોજન કર્યું હતું. વૃક્ષો માનવ જીવનની સંપત્તિ છે. આવનાર સમયની અંદર જયવીરસિંહ અને એમના પરિવાર દ્વારા જે આ વૃક્ષો રોપાયા છે, ઘણા બધા વટે માર્ગોને છાયા આપશે, બધાને પ્રેરણા આપશે. સાથે સાથે પરમ પૂજ્ય રવિશંકર મહારાજશ્રીના વિચારો આ વૃક્ષ સાથે જોડાયેલા છે. મા નર્મદાની પરિક્રમામાં આવેલા તાઈશ્રી આ આખી કલ્પના છે એની સાથે જોડાયેલા છે. બધા વૃદ્ધો સાથે સમય વિતાવ્યો, પ્રકૃતિનું જતન એ આખા કાર્યક્રમનું ઉદ્દેશ્ય રહ્યું છે. આભાર.
તમારું નામ?
Doctor Ravikumar Vasava.
Subscribe now and press the bell icon. Never miss an update.